બંધ કરો,
નકલી સંસ્થા બંધ કરો,
બંધ કરો, બંધ કરો,
નકલી સંસ્થા બંધ કરો,
બંધ કરો, બંધ કરો,
નકલી સંસ્થા બંધ કરો.
ન્યાય આપો,
વિદ્યાર્થીને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
વિદ્યાર્થીને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીને ન્યાય આપો.
હમ હમારા હક માંગતે,
નહીં કિસી સે ભીખ માંગતે,
હમ હમારા હક માંગતે,
નહીં કિસી સે ભીખ માંગતે,
હમ હમારા હક માંગતે,
નહીં કિસી સે ભીખ માંગતે.
કબૂલે છે કે આ સંસ્થા અમારી પરમિશન નથી લીધી, તો કેમ તમે એના પર કાર્યવાહી કરતા? અમારે અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપો, અમારા વિદ્યાર્થીઓની ત્રણ વર્ષની સ્કોલરશીપ અપાવો, અમારા વિદ્યાર્થીઓને ત્રણ વર્ષમાં તાલીમ આપો, એને જીએનએમ પૂરું કરાવો અને સરકારી ભરતીઓમાં પણ અમારા વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે ત્રણ લાખ રૂપિયા ફી નથી ભરી. કાળી મજૂરી કરીને, લોન લઈને, વ્યાજે પૈસા લઈને અમારા બાળકોના માતા પિતાએ પૈસા ભર્યા છે. કેમ સરકારને ખબર નથી? કોના આશીર્વાદથી ચાલે છે?
આજે વીસ વીસ વર્ષથી ચાલે છે.
સાત હજાર અહીંથી દીકરીઓને, સાત હજાર દીકરીઓને આવી રીતના એમણે બહાર પાડી છે, તો એ દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે? વગર તાલીમ વગર બોટલ કઈ રીતના ચડાવશે? દવા કઈ રીતના આપશે? અને દર્દીઓ તમારા હોય, અમારા સગાવાળા દર્દીઓના જીવનનો સવાલ છે ભાઈ.
આરોગ્ય તો મુખ્ય કેળવણી કહેવાય, તો આરોગ્ય જ આગળ ના હોય સારી રીતના તો કેવી રીતના આગળ ચાલશે?
આપે આપે જે અગિયાર તારીખે અમને નિવેદન આવેદનપત્ર આપેલું છે ને, એ અનુસંધાને તપાસ અમે જ કરી રહ્યા છીએ. એ તપાસમાં અત્યાર સુધી ચોવીસ વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. બીજા જે અરજીમાં અને આવેદનમાં જે પિસ્તાલીસ વિદ્યાર્થીઓ હતા એના સિવાયના બીજા પાંસઠ વિદ્યાર્થીઓ આવેલા છે મારી પાસે. એમાંથી સાત વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. એમાં બધાના અલગ અલગ પ્રશ્નો છે. દરેકના ઇન્ડિવિજ્યુઅલ અમે કોષ્ટક બનાવી અને આખી વિગત ઓલી કરવી છે કે કેને શું ક્યાં ક્યાં એને ઇસ્યુ આવેલા છે. એ અનુસંધાને
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી તમારી સાથે, તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના ત્રણ વર્ષ બગડી ગયા, એ ત્રણ વર્ષ કોણ લાવી આપશે? ત્રણ વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા, એને સ્કોલરશીપ નથી મળવાની, સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી. સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે, એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે, એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ, એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માંગેલી છે, બે હજાર એકવીસ બાવીસની અંદર બાવીસ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે. એ આખું લિસ્ટ છે. અમે આજે
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારીએ આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી.
થોડો પાછળ લે.
જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી. સરકારી ભરતીઓ તો ઠીક, ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી. તો અમારા વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનો અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
તમે લોકો લેવાના છો આ જવાબદારી?
હાલ અમારે હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો. આપે જે તપાસ આપી છે એને તપાસ આપેલી છે, સાંભળો.
પણ એના માટે જ આપણે અહીંયા આવ્યા છે ને, તો આપણે કલેક્ટર ઓફિસે
ઓરિજિનલ ડોક્યુમેન્ટ, સ્કોલરશીપ અને આ લોકોને ત્રણ વર્ષનો ત્રણ વર્ષનો કોર્સ પૂરો થાય ત્યાં સુધી કોણ જવાબદારી લેવાના છે આ તમામ વિદ્યાર્થીઓની?
સરકારે આટલું બધું સ્ટેટમેન્ટ આપી દીધું, તેમ છતાં તમે એની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરતા નથી આજ દિન સુધી.
એ જવાબદારી માટે તમે આવો અને જવાબદારી બાહેધરી અમને આપો. કલેક્ટર સાહેબ આપે તો તો પણ અમે માનીશું, એસપી સાહેબ કહેશે તો પણ અમે માનીશું, પણ સરકારના આઈએએસ આઈપીએસ અધિકારી અમને જવાબદારી લઈ બાહેધરી આપે પછી જ અમે અહીંથી ઉઠવાના છે.
કલેક્ટર એસપી સાહેબ છે, વેઇટ કરે છે આપની, અને કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે, તો એ પણ
કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે,
લેખિતમાં બાહેધરી આપો, અમને સરકારી નોકરી મળશે, બરાબર?
ચેતના શિબિરમાં નીકળવાના છે. હા, પણ આપણે મળીશું ત્યારે આપશે ને.
એમના પૈસાનું શું?
એમની સ્કોલરશીપ
બે લાખ ને
એક એક કામ કરો
માટે તમે
સત્તાણું હજાર રૂપિયા લીધા છે, એમનું શું?
એની તપાસ ચાલુ છે.
સાહેબ છે અત્યારે.
આદિજાતિ મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીને બોલાવો.
શેના લીધા છે, શું લીધા છે?
આ દોઢસો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એ લોકો આપવા માંગે છે કે કેમ પૂછી લો. અમારે આ દોઢસો દોઢસો વિદ્યાર્થીઓના ફોર્મ ભરીને અહીંયા પડેલા છે.
અને સરકારી નોકરી આપવા માંગે છે કે કેમ?
એ લોકો આ લોકો સિવાય બધાને આપી દીધી, આ લોકોને નથી આપતા. એટલે એમને પૂછો કે સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ? સ્કોલરશીપ જોઈએ અમને, આ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈએ, અને જો એ લોકો ડિગ્રી કરાવવા નથી માંગતા તો એમની ફી પણ રિટર્ન જોઈએ, અને સરકારી નોકરી કે ખાનગી નોકરીમાં માન્યતા મળે એ પ્રમાણનું અમને સર્ટી જોઈએ ને તાલીમ જોઈએ.
આપે કીધું કે આઈએ સાહેબ,
પેલા બાગમાંથી ડિટેન, ગાર્ડનમાંથી ડિટેન કરી લીધા બધાને, ડેડિયાપાડાથી.
અડધા રસ્તે.
એટલે તમે શું સાબિત કરવા માંગો છો?
અને એનએસયુઆઈ ના મુખ્ય વડા છે તેમને તો ત્યાં કેવડિયા પકડી લીધા.
અમારા બાળકોનું ભવિષ્ય પૂરું થઈ ગયું તો બી તમને ગંભીરતા નથી?
અરે પાછા ગઈકાલના તમે ટેલિફોનિક એ લોકોને કહો છો કે તમારે અહીંયા ગાડી આવવાનું નથી.
તમને ગઈકાલે એસપી સાહેબે એસપી સાહેબે પોતે
હા,
એ બાબતમાં મંજૂરી
શું
એવું
ગઈકાલે બધા
આ લોક
નહીં, પણ
વિદ્યાર્થીઓને
લોકશાહી દેશમાં અમારે ન્યાય માંગવા માટે પણ
બાળકોને તમે કેવી રીતે કરી શકો?
જવું ક્યાં?
ન્યાય માંગવા ક્યાં જવાનું અમારે?
ના, એસપી સાહેબે પોતે, તમે પૂછી જાઓ છો, કાલે વિદ્યાર્થીઓને સાંભળ્યા છે.
ના, પણ તે બધાને ડિટેન કરવાની શું જરૂર છે? નજર
અને છોકરાઓ સાથે
અત્યારે પણ તમને
કેદ કરવાની શું જરૂર છે તમારે?
મિસબિહેવિયર કરેલો છે બધાએ.
એવું કહ્યું કે
બધી ગાડીઓ તમે નજરકેદ કરો, બાળકોને ડરાવો, નજરકેદ કરો.
એક તો પહેલેથી છોકરાઓ પોલીસના નામથી ડરતા હોય ને તમે ઊભી કરીને મૂકી દો ત્યાં પોલીસ સ્ટેશને ગાડીઓ બધી.
એટલી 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 કામગીરી તમે સામેના સામેના વ્યક્તિને બેસાડીને લાવો ને ડોક્યુમેન્ટ માંગો બધા પર.
ઓલરેડી મેં બેસાડી.
તમે અમને
હા,
છોકરાઓ કઈ જાય, તમે તો કશું કરતા નહીં અને બીજા કરે તેમને પકડી લેવાના બસ.
અહીં અમને હાચવો છો એની કરતા પેલા સામેલા વ્યક્તિ પર જે લે લીગલી કાર્યવાહી કરવાની છે તે કરો ને.
એ છે, એ ચાલુ જ છે. તમે આવો તો.
એટલે તમે તમે કલેક્ટર સાહેબને કહી દો આ ચાર, એક તો અમારા બાળકોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમને મળવા જોઈએ, બીજું સ્કોલરશીપ ત્રણ વર્ષની સ્કોલરશીપ નથી મળી એ અમારા બાળકોને મળવા જોઈએ, જો ત્રીજું કે અમારા બાળકોને કોચિંગ આપીને ત્રણ વર્ષની જીએનએમ ક્લિયર કરાવવા માંગે છે કે કેમ નથી ક્લિયર કરવા માંગતા, તો એમની જે બે લાખ સત્તાવન સત્તાણું હજાર ફી ભરી છે રિટર્ન અપાવી દો.
પણ તમે તમે ચલો, એ અમે બધું કરાવી.
અને ચોથું કે કોઈ પણ કોલેજ આ ગુજરાતની યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આ લોકોને એડમિશન અપાવો અને આમનું જીએનએમ ક્લિયર કરો, કેમ કે ત્રણ વર્ષ બધાના બગડેલા છે, એમનું કેરિયર આજે અંધાર અંધાર અંધારમય થઈ ગયેલું છે. એટલે તમે કલેક્ટર સાહેબ સાથે વાત કરી લો, આદિજાતિ કમિશનર સાથે વાત કરો અને કેવ એટલે અમે મળી લઈએ. એ તો કલેક્ટર સાહેબને અમે રિક્વેસ્ટ કરીને અહીંયા બોલાવીશું, અમે અહીંથી ઉઠવાના નથી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.